ચલો બાળકો, ઉપર હાથ, માથા ઉપર, ગોઠણ. અવાજ આવવો જોઈએ હો. વાહ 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 વાહ, વેરી ગુડ, વેરી ગુડ. અદબ. બાળકો, આપણે વચ્ચે થોડા કાર્ડ ગોઠવેલા છે. હા, તમને ખબર છે શેના કાર્ડ છે એમ?
શાકભાજીના.
શાકભાજીના. Very good, very good. તો અત્યારે આપણે થીમ કઈ ચાલે છે? શાકભાજીની. Very good, very good. તો તમારે એક એકને ઊભા થઈ અને કાર્ડ લઈ અને શાકભાજીનું નામ અને કલર બોલવાનો છે. તો ચાલો, આપણે યુગરાજભાઈથી ચાલુ કરશું. ચાલો જો યુગરાજભાઈ. વેરી ગુડ, ઊભા થઈ જજો બેટા. હા, બોલો જોઈ, શું છે એ?
ટમેટું.
ટમેટું. કલર કેવો છે?
લાલ.
લાલ કલર. લાગે કેવું ટમેટું? ખાધું છે ક્યારે?
હા.
કેવું લાગે?
મીઠું.
મીઠું, ખાટું મીઠું લાગે ને? Very good. ચાલો, આવો જોઈ દિવેનભાઈ. વેરી ગુડ, બહુ સરસ. ચાલો ભાઈ, શું છે એ?
ડુંગળી.
ડુંગળી છે, બહુ સરસ. કેવો કલર છે?
લાલ.
લાલ કલરની ડુંગળી છે. કાપીએ તો અંદરથી કેવી નીકળે? સફેદ કલરની નીકળે ને?
હા.
હા, ખાવામાં કેવી લાગે?
મીઠી. મીઠી.
મીઠી અને તીખી. ડુંગળી તીખી લાગે ને?
હા.
Very good. ચાલો સિયાબેન. સિયાબેન, પહેલાં એ કાર્ડ આપી દો તો બેટા. ડુંગળીનું કાર્ડ આપી દો પહેલાં. બધાય કાર્ડ મારા હાથમાં આપજો. ચાલો જોઈ સિયાબેન, બોલો જોઈ. હા, શું છે સિયાબેન?
વટાણા.
વટાણા છે. આમ સામે રાખો બેટા. વટાણાનો કલર કેવો છે? કેવો કલર છે વટાણાનો?
લીલો.
લીલો કલર છે. Very good. હવે વટાણાની શું છે?
લીલો.
સિંગ છે.
સિંગ.
સિંગ છે ને? અને સિંગ ફોલીએ તો શું નીકળે છે એમાંથી?
બટાટા.
દાણા નીકળે છે. દાણા કેવા છે? ગોળ ગોળ છે. વેરી ગુડ, વેરી ગુડ, બહુ સરસ. ચાલો જોઈ નંદિની બેન. હા, બોલો નંદિની બેન, શું છે?
ગાજર.
ગાજર છે. Very good. Colour કેવો છે ગાજરનો?
કેસરી.
કેસરી કલર છે, બહુ સરસ. ખાધે કેવા લાગે?
મીઠો.
મીઠા લાગે, બહુ સરસ, વેરી ગુડ. ચાલો વૈશાલીબેન, આવો જોઈ. ઉપાડો કાર્ડ. ચાલો, શું છે એ? ચાલો કૃપાલીબેન, આવો જોઈએ.
હા, શું છે બેટા એ?
બી.
બીટ છે. Very good. બીટનો કલર કેવો છે?
લાલ.
લાલ કલર. વેરી ગુડ કરણભાઈ, બહુ સરસ. બીટ ખાવાથી કેવું લાગે?
મીઠું મીઠું.
તુરું. પણ બીટમાં હિમોગ્લોબિન ખૂબ જ મળી જાય ને આપણને, કે જ્યારે માણસો બીમાર હોય ત્યારે આપણને ડૉક્ટર બીટ ખાવાનું કહે. બહુ સરસ. ચાલો કૃપાલીબેન. હા, બોલો બેટા, શું છે એ? બોલો જે, શેનું શાક છે?
ભીંડો.
ભીંડો. Very good. હવે ભીંડાનો રંગ કેવો છે? ભીંડાનો રંગ કેવો છે?
લીલા લીલો.
લીલો. Very good. આપણે ભીંડાનું શું બનાવીએ?
શાક.
શાક. તમને બધાને ભાવે છે શાક? વેરી ગુડ, બહુ સરસ. ચાલો ખુશાલભાઈ, બોલો ખુશાલભાઈ, શું છે?
લીંડડા.
રીંગણા. Very good, very good. રીંગણાનો કલર કેવો છે?
જાંબલી.
જાંબલી. બહુ સરસ. રીંગણાનું શાક તો બધાના ઘરે બને ને? બહુ સરસ. ચાલો કરણભાઈ, આવો જોઈ. હા બેટા, શું છે ચિત્રમાં?
દૂધી.
દૂધી છે. Very good. દૂધીનો કલર કેવો છે?
લીલો.
લીલો. દૂધીમાંથી આપણે શું બનાવીએ?
શાક.
શાક બનાવીએ. અને બીજું? ચાલો, બધાયનું ફેવરિટ શું બને?
ભીંડો.
નહીં, દૂધીનો હલવો બને ને? હા હા. ચાલો મીરાબેન, આવો જોઈ, ઉપાડો જોઈ કાર્ડ. બટેટા. Very good. બટેટાનો કલર કેવો છે? બોલો છે, બટેટાનો કલર?
પીળો. પીળો.
પીળો, ક્રીમ કલરનો છે. અને બટેટાનું શું બને?
શાક.
શાક બને. બીજું શું બને બટેટાનું?
ભીંડો. ભીંડો.
Chips. Very good, chips બને. બધાને ચિપ્સ બહુ ભાવે ને બટેટાની? ચાલો કાવ્યાબેન, આવો જોઈ. લાવો, પેલા એ બટેટાનું કાર્ડ આપી દો. હા, ચાલો, હવે એક કાર્ડ ઉપાડી લ્યો જોઈ. હા, શું છે બેટા?
ફુલાવા. ફુલાવા. ફુલાવા.
ફુલાવર છે. ફુલાવરનો કલર કેવો છે?
વાઈટ.
વ્હાઈટ, સફેદ કલરનું, ક્રીમ કલરનું ફુલાવર થાય. ફૂલના ગોટા જેવું છે એટલે એનું નામ શું છે? ફુલાવર. બહુ સરસ. ચાલો આરવભાઈ, આવો જોઈ.
હા, શું છે એ શાકનું નામ? હમ શું છે કાર્ડમાં? કોબીજ. હા, કોબીજ છે. કોબીજનો કલર કેવો થાય?
લીલો. લીલો.
લીલો કલર છે. બહુ સરસ બાળકો. હવે ચાલો જોઈ, તાલી પાડી દ્યો જોઈએ એકવાર.